હ મું શું જે ક્યાદુમી હોય બીજો તમી ઓ બોલા હોઈતે ઇનો ગીતા હરોસ ઇન્યની એ ઇન્ય મૈન્ય ન્ય ગુરા ગોરોસ બોયા ની હા બોયા બાહી તી આશી તુ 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 બાહી તી ઇનો શોક કો દરે ગીતા લાગિયા ઇન્ય શોક કો ના ની શોક કો ના ફક કો

মেলা লগাম আই ও বলগে বেলে টাইর মাল জগে মুক ব ন